રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો ઘણા દિવસો પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજે આપણે નીકળી ગયા છીએ દ્વારિકા. તો અત્યારે ડાયરેક્ટ આપણે ઓનેસ્ટે પહોંચી આવ્યા છીએ. મામા પણ સાથે છે. મામા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આપણી ગાડી થોડીક પાછળ છે. બસ હવે મામા ભાણેજ ને બધા, આનંદભાઈ ને બધા સાથે છે, તો નીકળીએ દ્વારકા. ચા નાસ્તાનો થોડોક બ્રેક રાખ્યો, ચા નાસ્તો કરીને નીકળીએ દ્વારિકા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ દ્વારકા. ગાડી ત્યાં પાર્કિંગ કરી નાખીએ ને આજે પબ્લિક બહુ સારી એવી છે, કંઈક પ્રોગ્રામ જેવું લાગે રહ્યો. તો હવે જમી લઈએ અને પછી થોડી ઘણી વાર આરામ કરી અને દર્શન કરવા નીકળી જશું આગળ. રાધે રાધે મિત્રો, તો અત્યારે આપણે રૂમ લઈ લીધો છે દ્વારકા આહિર સમાજવાડીમાં, એસી વાળો. સુઈ ગયા છે બધા. તમને દ્વારકાધીશના ધ્વજાના દર્શન કરાવીએ આપણે. જોઈ લો, કમ્પ્લેટ બારીમાંથી સ્વર્ગની અનુભૂતિ થતો એવો દ્વારકાધીશના દર્શન થાય છે. અત્યારે તો મંદિર બંધ છે, પછી ખુલે તો અહીંયા આપણે દર્શન કરવા જઈએ. તો ચાલો હવે ડાયરેક્ટ કન્ટિન્યુ વ્લોગમાં આગળ જ મળીએ તમને.
તો કેવો હશે ધીરે નહીં કે
જય દ્વારિકાધીશ બધાને. તો હવે આપણે નીકળી જઈએ છીએ ભીમરાણા માટે. બેટ જવાનું છે, તો ભીમરાણા વચ્ચે આવશે, તો પહેલા ભીમરાણા લઈ લઈએ, દર્શન કરીએ આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે પહોંચ્યા છીએ ભીમરાણા મોગલ માતાજીના મંદિરે. મમા, જય માતાજી.
જય માતાજી વાણેજ, જય મોગલ.
જય હો. બેટ દ્વારકા જઈએ છીએ અને અત્યારે પહોંચ્યા સુદામા સેતુએ. ફોટો બોટો શૂટ કરીએ થોડીક વાર અને પછી આપણે બેટ દ્વારકા જઈએ, દર્શન કરીએ. ઘણા દિવસથી ઈચ્છા હતી દ્વારકા આવવાની, તે આજે પૂર્ણ થઈ છે. ઘણા દિવસો થઈ ગયા. ચાલો ફોટો શૂટ કરી લઈએ અત્યારે થોડો. રાધે રાધે મિત્રો, તો પહોંચી આવ્યા છીએ અત્યારે બેટ દ્વારકા અને ગાડીઓ અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે. અને આવો તો ગાડીઓ અહીંયા પાર્કિંગમાં મૂકી દેવાની થશે. અને ભાઈ છે, રબારીભાઈ છે આપણા, તેઓ રિક્ષા ત્યાં એમની મળી જશે. અને ત્યાંથી તમારે બેટ દ્વારકા મંદિરે જવું હોય તો દસ દસ રૂપિયા જેવી ટિકિટ થશે. તમે એનો કોન્ટેક્ટ કરી શકશો, બહાર જ દેખાશે તમને કપે અહીંયા આ ટાઈપની રિક્ષા.
તો જઈએ છીએ બેટ દ્વારકા મંદિરે અત્યારે ઈવી ગાડીમાં. જોઈ લ્યો, આ ત્રણ નાની નાની ઢીંગલાઓ બેટ દ્વારકાની ગલીઓમાં ફરી રહ્યા છીએ ઈવી ગાડીમાં. ચાલો મળીએ તમને મંદિરે. બરાબર આનંદભાઈ, કેવી મોજ આવે રહી? ઉડે તો જા. તો મિત્રો, અત્યારે આપણે બેટ દ્વારકા દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. બરાબર ને? જય મહાદેવ. મહાદેવ મહાદેવ. હવે આપણે ત્યાં જઈને જોઈએ કેવી રીતે સિચ્યુએશન છે, ટ્રાફિક છે કે નથી. બેટ દ્વારકા તો થોડી ઘણી ટ્રાફિક હતી, એમાં અડધો કલાક કલાક જેવું મોડું થઈ ગયું છે. હવે જોઈએ પછી આગળ ક્યાં જઈ રહ્યા, ગોપી તળાવ જઈએ છીએ કે પછી શિવરાજપુર બીચ જઈએ છીએ, જોઈએ કઈ રીતે સેટિંગ થાય છે એ પ્રમાણે તમને આપણે વ્લોગમાં બતાવતા રહેશું. તો કન્ટિન્યુ રહેજો મિત્રો વ્લોગની અંદર. હે ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. જોઈ લો મિત્રો, કેટલી મોટી મૂર્તિ છે મહાદેવની. રૂક્ષ્મણી મંદિર દ્વારિકા અત્યારે પહોંચી આવ્યા છીએ. દર્શન કરી લઈએ હવે અને પછી નીકળીએ દ્વારકા. દ્વારકાધીશના દર્શન કરવા માટે અત્યારે અહીંયા જો બાર સ્ક્રીનમાં લાઈવ પણ જોવા મળે છે. તો ચાલો હવે આપણે મંદિરે જઈએ, દર્શન કરીએ ત્યાં દ્વારકાધીશના, રાજાધિરાજ દ્વારિકાધીશ. હવે દર્શન કરી લઈએ દ્વારિકાધીશના. રાધે રાધે. તો બીજો દિવસ ઉગી ગયો છે આજનો આપણો દ્વારિકામાં અને દ્વારકાધીશના દર્શન કરવા જઈએ. અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. પહેલા ચા પાણી પી લઈએ અને પછી જઈએ દ્વારકાધીશના દર્શન કરવા. તો વ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. મિત્રો, તો અત્યારે દ્વારકાધીશ મંદિરે પહોંચી આવ્યા છીએ અને તમે પણ દર્શન કરી લ્યો દ્વારકાધીશના. રાજાધિરાજ રણછોડરાય દ્વારકાધીશ. બસ દર્શન કરીએ, પહેલા ગોમતીમાં હાથ પગ ધોઈએ. મિત્રો, વ્યૂ જુઓ, ખાલી વ્યૂ તમે. આ માણસોના ફોટા શૂટ જ નથી ખૂટતા, જોઈ લો કેટલાક કુન્યાણે ફોટા પાડવા એ માણસોને ફોટોશૂટ ખૂટતા જ નથી. નકર રાજાધિરાજ દ્વારકાધીશના દર્શન કરો, ફોટા પાડવાની શું જરૂર છે ત્યાં?
तीर्थ धाम आपके चरणों में। अरे हे महादेव हैं प्रयागराज।
कहाँ से हो बाबा जी आप? कहाँ से हो? प्रयागराज से, महाकुंभ।
हाँ, महाकुंभ। घर वाले घर वाले सब छोड़ दिया पाँच रुपए के ऊपर, पाँच रुपए नहीं दिए घर वाले ने घर छोड़ दिया, बीवी बच्चे छोड़ दिए।
बाय बाय, बराबर। बीवी बच्चे छोड़ दिए, अभी कहाँ रह रहे हो?
अपना यही का नाम है, तमतान में रहते हैं, रात को तमतान जाते हैं
वाह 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 वाह। जय द्वारकाधीश, जय द्वारकाधीश।
हैं। जय द्वारिकाधीश।
Madhavpur beach. તો મિત્રો અત્યારે માધવપુરના બીચે પહોંચી આવ્યા છીએ અને ગોલાની મજા લઈએ છીએ. પ્લસ બીચ પ્લસ ગોલા.
આવો ખાવા.
આવો ખાવા ગોલાની મોજ.
ગોલો ખાવા આવો ગોલો. જમાઈ ખવડાવતો હોય.
જમાઈ ખવડાવશે દાતા એ દાતા.
દાતા.
આવો ગોલા ખાઓ અને જીવનની મોજું લ્યો. બરાબર. આ લહેર હોય ને ધમધમાટ લહેર બોલતી હોય. અને આ ભાઈ કોઈને હાડિયામાં તો બેહવો હોય તો આપણે બાપુ હે બૈયારું દેશું અત્યારે મફત. બરાબર ને? આનંદભાઈ બેસે તો આપણે મફત બેસાડો ભાઈ ચા ઈ તો રૂપિયા લે ને આપણે બસ.
આપણે રૂપિયા નથી લેતો આપણે.
તારે ભાઈ હોય તો આપણે બૈયારીએ બસ. કા સીબા તારે ભાઈ હોય તો બરોબર. નકા બાપુ જો આ રેકડી ગાડી આ કે ના એના રૂપિયા આપણે દેવા. ખાલી એક વિડીયો ઉતારવાનું છે આપણે. રૂપિયા દેવા હાડિયામાં ભાઈએ અથવા તો આ રેકડી આપે. બોલો ભલે હાલો, કાંઈ વાંધો નહીં. ગોલાના રૂપિયા દઈ દેશે. હાલો બાપુ બસ ભલે ભલે. હાલો કન્ટિન્યુ મિત્રો. બપોરનો ટાઈમ થઈ ગયો છે. સોમનાથ બસ હવે થોડોક જ આગળ છે. અત્યારે ગડું પહોંચી આવે છીએ આપણે હોટલ માધવ. ત્યાં જમી લઈએ. જમી કરીએ અને પછી આપણે નિરાંતે નીકળીએ સોમનાથ મહાદેવના દર્શન માટે. તો મિત્રો અત્યારે આપણે મહેમાનની વાડીએ આટા ફેરા મારી રહ્યા. નારિયેળના અને મોટા મોટા ઝાડ હે.
ગાંધી ગીરની મોજ નારિયેલ બતાવો. ગાંધી ગીરની મોજ.
ગાંડી ગીરની મોજ. સોમનાથ હે, ગાંડી ગીર ન કહેવાય.
હા,
બસ હવે થોડીક વાર આટા ફેરા મારીએ જોઈએ, આરામ આરામ કરીએ. બગીચો સારો હોય, નારિયેળ ખાવા હોય તો નીચે જ છે.
પીવું તો આવો.
પીવો હોય તો ખાવો હોય તો. વાહ રે વાહ,
પાણી મૂકવું છે.
જોઈ લે બગીચો મોટો. તો મિત્રો અત્યારે પહોંચી આવ્યા છીએ આપણે સોમનાથ અને ગાડી અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે અને ત્યાં દાદાનું મંદિર છે. તો દર્શન આપણે કરી લીધા છે, કેમ કે પહેલાં ટાઈમ ન જડ્યો થોડોક, એટલે પહેલાં આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળીએ થોડીક વારમાં જ આગળ. ઉડે તો જાઓ, જોઈ લ્યો રિક્ષાવાળાને પણ ખૂબ ફૂલ મોજ લાગે રહી. ઉડે તો હા, નકા બાવળીયામાં ઘા.
રજા લાગી ભાઈ.
મિત્રો, તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ ભવનાથ અને સામે તમને દેખાતો હશે ગરવો ગિરનાર. અને અત્યારે આહિર સોરઠિયા સમાજવાડીમાં પહોંચી આવ્યા છીએ. તો આજનો રહેઠાણ અહીંયા રહેશે. બાકીની જે આગળની વિગતો હશે એ આપણે તમને બ્લોગમાં બને આવતા રહેશું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને ત્યાં ગરવો ગિરનાર સવારે જોઈએ ચડવાનું કઈ રીતે ચડવાનું નક્કી થાય છે તે રીતે આપણે તમને કહેશું, બરાબર? રાધે રાધે, જય ગિરનારી. આજે ત્રીજો દિવસ પૂગી ગયો છે ત્યારે આપણે અત્યારે છીએ આહિર સોરઠિયા સમાજવાડીમાં અને ગિરનારનો તમે નજારો ઉપરથી જોઈ શકશો. આ એક બિલ્ડિંગ વચ્ચે થોડીક નડે છે, બાકી નજારો તમે જોઈ લો, ફૂલ ચિલ્ડ. થોડીક વાર હવે જઈએ નીચે, ચા પાણી પીએ અને પછી થોડી ઘણી પગથિયો આજે ચડવાની છે, જોઈએ કેટલી ચડીએ છીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આગળ મળીએ તમને હવે. જય ગિરનારી મિત્રો. ઘણા ટાઈમથી આવું હતું ભવનાથ, પણ આજે મેળ પડ્યો છે. ખૂબ શાંતિ છે અહીંયા, ટ્રાફિક પણ નથી એટલી બધી. જોઈ લો પાછળ પર તમે, શાંતિ એવી છે અને થોડોક તડકો લાગશે, પણ જોઈએ આપણે કેટલીક વારમાં ચડીએ છીએ અને જોઈએ હવે કઈ રીતે થાય છે બધું. બ્લોગમાં બન્યા રહેજો તમે, બરાબર ને? જય ગિરનારી મિત્રો. ચાલુ કરી દીધું છે પગથિયા ચડવાનો ગિરનાર. જય અખંડ આનંદ.
અખંડ ધોનો.
એટલા સુધી જવું એ આગળ?
જ્યાં સુધી તમે હાલો ત્યાં સુધી આપણે જવું જ છે.
ના ના,
જય ગિરનારી, જય ગુરુદત્ત.
આપણે તો ઠેઠ નહીં પહોંચી હો.
તમારી મરજી, તમે જાઓ ત્યાં સુધી હાલવું જ છે.
ઢુકડો ઢુકડો ને ઢકવરું આવવાનું ઘણું.
તુમ આગે બઢો, હમ તુમ્હારે પીછે.
હા હા બરોબર છે. તો ચાલો ચડીએ, જોઈએ કેટલી ચડાય છે. કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. જોઈ લો મિત્રો, હજી પચાસ પગથિયા ચડ્યા નથી, માણસો થાકી ગયા છે.
વાંદરા ઓરે વાંદરા.
પચાસ પગથિયા બેસી ગયા મામા, જુઓ તો કહેવાય કઈ આવા કઈ પગર
આવો ભગત.
અત્યારે જ થઈ અમે તો
તો હજી તો પચાસ નથી થઈ. હાલો હાલો આગળ બધો
વાંદરા અહીંયા તો
બંદર.
શિકાર થઈ ગયા. આમ અહીંયા હા તો કેટલા બચ્ચો જેવું લે ભેગો આનો ઓરલા આટલો
હમ.
હા પાન ખરું કે વરહારે હવે ફૂલ પાને પાન ઉડે તો જા.
જોઈ પાંચ લટકતી હતી. અહીંયા આવશે.
રાધે રાધે મિત્રો, તો પહોંચી આવ્યા છીએ અત્યારે કાગવડ ખોડલધામ. દર્શન કરીએ, થોડી વાર આરામ કરીએ. બગીચો ને છે સારો. પછી આપણે નીકળીએ આગળ, વીરપુર લગભગ જવાનું છે તો ત્યાં નીકળીએ. અને બાકી વ્લોગમાં બન્યા રહેજો, થોડો થોડો આવી આઈટમો આવતી રહેશે. તો મિત્રો, અત્યારે દર્શન કરી લીધા છે આપણે ખોડલ માતાજીને મંદિરે કાગવડ, અને ખૂબ જ સારો એવો મોટો મંદિર છે, તમે જોઈ શકો છો. ખૂબ સારો મોટો મંદિર છે. અને અહીંયાનો બગીચો શું કેવું મિત્રો, એક નંબર બગીચો છે, જોઈ લો. અહીંયા તમે આવો ને તો દર્શન કરીને તમારે બેસવું હોય ને તો ખૂબ સારી એવી વ્યવસ્થા રાખેલી છે અહીંયા બગીચા માટે. ને હું જો લીમડા નીચે છાંયો જોઈ લો તમે. બપોરના અત્યારે અગિયાર જેવા વાગ્યા છે, પણ ખબર ના પડે અહીંયા, કેમ કે એટલી બધી સારી એવી હવા આવે છે. અને ચારેકોર બગીચો છે, જોઈ લો. આ સાઈડ પણ બગીચો છે અને ત્યાં તમને બેકગ્રાઉન્ડમાં થોડો ઘણો અવાજ આવતો હશે. ત્યાં અત્યારે ધજાનો પ્રોગ્રામ લે, ધજા ચાલુ છે, હમણાં જ ધજા ચડાવવામાં આવશે થોડીક વારે જ લગભગ તો. અને દર્શન કરી લીધા છે આપણે. કમ્પ્લીટ વ્યવસ્થા છે, જુઓ મોટો મંદિર કેટલું મોટું છે. અહીંયા ખપેટલી પબ્લિક હોય ને તો પણ સાંકળ જેવું લાગે નહીં, એટલું મોટું મંદિર છે. તો ચાલો અત્યારે ફોટોશૂટ કરી લઈએ. આ ભાઈઓ પોઝ દઈને ઊભા છે ડાયરેક્ટ, કેટલા કુનિયાને ફોટા પાડવા એ જ ખબર નથી પડતી. દ્વારકાથી કરી અને અત્યાર સુધીમાં જ મોબાઈલ લઈને વિડીયા કરતા તો ફોટાનો ઘણો ભરાઈ ગયો, એટલા ફોટા પાડ્યા એમાં. તો ચાલો અત્યારે ફોટોશૂટ કરીને પછી આપણે મળીએ તમને. રાજકોટ સિટીમાં પહોંચી આવ્યા હતા અને મહેમાન ભેગા થઈ ગયા છે, તો આઈસ્ક્રીમની મોજ લઈ લઈએ. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ દ્વારકાધીશ દ્વારકાધીશ. તો ચાલો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ અને પછી નીકળીએ આપણે ચોટીલા. તો મિત્રો, અત્યારે પહોંચી આવ્યા છીએ ચામુંડા માતાજી મંદિર ચોટીલા. તો ચાલો દર્શન કરી લઈએ અને પછી વધીએ આગળ. આપણે અહીંયા દર્શન કરી લીધા છે આપણે, આ ઉપર છે, દર્શન કરી અને પછી વધીએ આગળ આપણે. તો અત્યારે પહોંચી આવ્યા છીએ વાંકાનેર ને વાંકાનેરના અત્યારે ઘૂઘરા ટ્રાય કરવાના છે આપણે, શ્રીરામ ઘૂઘરા. તો જોઈએ કેવા છે ઘૂઘરા. અને આજનો વ્લોગ આપણે હવે અહીંયા જ એન્ડ કરશું, બે ત્રણ દિવસનો ભેરો વ્લોગ. તો ચાલો મળીએ નવો વ્લોગમાં, ત્યાર સુધી રાધે રાધે અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.